ગણેશપુરા ગ્રામ પંચાયત, ગણેશપુરા ગામ, બરાબર. હાલે આ વાગવા કેટલા વાગ્યા વડીલ?
વાગવામાં તો 4:50.
શું નામ આપનું?
સુરેશજી મેવાડા.
સુરેશભાઈ મેળા. ક્યાં રહો છો?
ગણેશપુરા ગોકુલધામ બંગલોઝમાં.
બરાબર. અને તમે હાલ શું કરવા માટે આવ્યા અહીંયા?
વેરો ભરવા માટે.
બરાબર. અહીંયા આવો 2 મિનિટ. આપણા ગણેશપુરા ગ્રામ પંચાયત છે. આજે તલાટી સાહેબનો વારો છે મંગળવારના દિવસે, બરાબર છે. અને જુઓ એ અહીંયા લોક હવે સાહેબ આનો રાળા પાડે છે ભાઈ કે ભાઈ લોકો વેરા નથી ભરતા, બરાબર. લોકો વેરા કઈ રીતે ભરે? તમે હાલ શું કરવા માટે આવ્યા હતા પંચાયતમાં?
વેરો ભરવા માટે.
છે હાજર તલાટી?
કોઈ છે જ નહીં.
કેટલા વાગે? તમારા મોબાઈલમાં જરાક જુઓ ને ફરીથી એકવાર.
4:50.
Confirm final?
જોઈ લો.
કેટલા? 4:51 થઈ છે. ઓકે. હવે ગણેશપુરા ગ્રામ પંચાયતના તલાટીને કોઈ જગ્યાએ હાજર રહેવું નથી. એના બાપુજીની પેઢી હોય એ રીતે એને ટાઈમથી આવવું નથી અને પછી લોકો સાથે આક્ષેપો કરવા છે કે લોકો ચોર છે, વેરા ભરતા નથી. ભાઈ, ચોર તમે છો. ટાઈમથી નોકરી કરવાનું રાખો, બરાબર છે. લોકો તો બધા ઈમાનદાર છે ને, ઈમાનદારથી વેરા ભરવા માટે આવે છે. તમે તમારી વિસ્તાર, તમારું જે કહેવાય ને કે અહીંયા તમારું જે સેન્ટર છે આ રહ્યું, તો તમારે અહીંયા 5 કિલોના એરિયામાં રહેવું પડે. તમે રહેતા નથી, બરાબર છે. તમે સમયસર તમારી ડ્યુટી પર આવતા નથી એટલે લોકો તમારા વેરા ગ્રામજનો ભેગા થાય છે. બાકી ગ્રામજનો ચોર નથી. એટલે સમયસર તમે જોબ ઉપર આવવાનું રાખો. બીજી વસ્તુ, હું ટીડીઓ શ્રી અને બાકીના આપણે પ્રાંત સાહેબને, મામલતદાર સાહેબને રિક્વેસ્ટ કરીશ કે તુરંત તુરંત તમે આ તલાટી પર પગલાં લેવા અને સદંતરે આના પર એક્શન લઈ આને સસ્પેન્ડ કરવા મારી અપીલ. ગણેશપુરા ગ્રામ પંચાયતમાં આ સાહેબની કમ્પ્લેન. તમે આમ ક્યાં રહો છો, ક્યાં આગળ?
એકચ્યુઅલી મારું અમદાવાદ રહેવાનું છે.
બરાબર.
મારો ગોકુલધામ બંગલોઝમાં મકાન છે.
ઓકે. તમે સ્પેશિયલ વેરો ભરવા માટે જ આવ્યા ને?
ના, એટલે મારે બીજા કામ હતું.
નહીં, અત્યારે હાલ અહીંયા તો સ્પેશિયલ બરાબર.
વેરો સ્પેશિયલ ભરવા માટે જ આવ્યો.
હવે તમે અત્યારે તો અમદાવાદ જતા રહેશો ને, તો તમારો વેરો બાકી રહે, તમારો કોઈ ગુનો નથી કાયદેસર. તો ના લોકો ફરીથી તમને કોઈક દિવસ હા, બરોબર.
મને પેનલ્ટી લગાવે છે.
આ ચોર અધિકારીઓને કામ કરવા નથી ને પછી માણસોને હેરાન કરે. સારું, ચલો, આપણે તમને ન્યાય મળે એવું કંઈક કરીશું.
Okay, thank you.
Okay.